માં તમે જે રોડ ચક્કાજામ જોઈ રહ્યા છો તે દિલ્હીના કોઈ ખેડૂત આંદોલન કે પછી કોરોનાની ભારે ભીડ નથી, પરંતુ આ દ્રશ્યો છે એબીવીપીના વિદ્યાર્થીઓના, જ્યાં અખિલ ભારતીય વિશ્વ પરિષદના વિદ્યાર્થી દ્વારા રસ્તાના ચક્કાજામ કરીને ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. કોઈ અંગત કારણોસર આ એબીવીપીના સ્ટુડન્ટો દ્વારા રસ્તા ચક્કાજામ કરીને ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે.
વિરોધના દ્રશ્યો છે સાબરકાંઠાના હિંમતનગરના, જ્યાં ઉમાશંકર બ્રિજ મોતીપુરા સર્કલ પાસે ABVP અને નર્સિંગના વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો હતો અને સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સરકાર દ્વારા એસસી એસટીના વિદ્યાર્થીઓને મળતી સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે, જેને લઈ વિદ્યાર્થીઓમાં ભારે રોષ છે, કારણ કે વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ બંધ કરવામાં આવતા વિદ્યાર્થીઓની હાલત હાલ કફોડી બની છે. ત્યારે ABVP વિદ્યાર્થી પરિષદે હિંમતનગર બાયપાસ રોડ પર ચક્કાજામ કરી દેખાવ કર્યા હતા. આથી વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. જોકે બાદમાં હિંમતનગર પોલીસે વિરોધ કરી રહેલા તમામ લોકોની અટકાયત કરી હતી.